મિત્રો ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. સવાર પડી ગયું, દાદા ભગવાનના દર્શન કરી લ્યો. મસ્ત વ્યૂ. ધીમે ધીમે ઠંડી ચાલુ થઈ ગઈ છે અમારે કામરેજમાં. બાકી વરાછામાં હજી તડકો પડે, કારણ કે દિવસે રખડતા હોય ને ત્યાં તડકો પડે. કંઈ નહીં, હાલો તો જાગી ગયા છે, મસ્ત ફ્રેશ થઈ ગયા, નાહી લીધા ને હવે થોડુંક ઘરનું આ બધું હમું નમું કરી નાખીએ. મેહુલભાઈ અહીંયા ઉતા હતા એટલે આવી મસ્ત નાહી લીધા ને હવે વરાછા Office બાજુ જવાની તૈયારી કરીએ ધીમે ધીમે. ચલો તો મિત્રો ઓફિસે આવી ગયો છું. પાર્સલ એક મગાવ્યું હતું રવિભાઈએ, પાર્સલે આવી ગયું છે. Office હજુ બંધ છે, રવિભાઈ આવે છે, રસ્તામાં છે. હવે આપણે જ્યાં સુધી એને વેઇટ કરવો પડશે. અને જૂની Office જેવું નથી અહીંયા, એના કરતાં બેહવાનું હોય કાંઈક. અહીં સોફા બોફા કાંઈ નથી. ઘડીક આટા મારીએ, નીકળી ગયો છે, આવે એટલે બેસીએ અંદર. તો મિત્રો રવિભાઈ આવી ગયા છે, ક્યારના વેઇટિંગ કરાવતા હતા સુદામા. આ તમારું કુરિયર આવી ગયું, આલ્યો.
મને એમ કે પેંડા બેંડા લાવ્યો શું છે?
પેંડા નહીં, તે મગાવ્યું હતું એ જ આવ્યું છે. એનું છે ને રમકડા મગાવવાનું.
હવે ચપ્પલ બારે કાઢીએ કેવું લાગશે?
ચાલો, એ એ વાત બરોબર છે. જો આ Office સાફ થઈ ગઈ છે, ભૂલાઈ જાય છે હમણાં. હું હાલો ઓફિસમાંથી ચપ્પલ બહાર કાઢી લીધા.
કોણ છે આ અત્યારે?
ટાક ટાક ટાક, અહીં સાધન ચાલુ. જ્યાં સુધી બધું કામ રેડી નહીં થાય ને ત્યાં સુધી ટાક ટૂક ટાક ટૂક ચાલુ જ રહે. સારું ચાલો, તો હવે આ ઓફિસેથી પહેલી ઓફિસે જવાનું છે, કારણ કે એસી વાળા આવે છે ને, એસીનો પોઈન્ટ આપણે હવે ક્યાં આપવાનો આમાં કંઈ ખબર નથી પડતી, બધે અલગ અલગ છે.
કેટલા ભાઈ?
હવે ઓલી ઓફિસે એસી વાળા ભાઈ આવી ગયા છે એમ કહે છે, એટલે એસી ત્યાંથી ખોલીને આ ઓફિસે ફિટ કરવાનું છે. હાલો રવિભાઈ તાળું મારો. તો મિત્રો સવારનો નાસ્તો અમે બપોરે અગિયાર વાગે કરીએ, કારણ કે આ ભાઈને લાગી હતી ભૂખ. ભૂખ ભૂખનું કાંઈ ઈલાજ છે નહીં. મને કાંઈ ભૂખ લાગી નથી, પણ એની હારવાર હું દસ વીસના પાતરા ખાઈ લઉં, એટલે એને એમ ન થાય કે હું એકલો ખાઉં છું. ચાલો એને નાસ્તો કરાવી લઉં, પછી જઈએ એસી વાળા પાસે. તો મિત્રો નસીબ એટલા અમારા ભમરાળા કે એટલા દિવસથી એસી વાળા નહોતા મળતા, આજે એસી વાળા મળ્યા તો પાવર વયો ગયો છે.
હવે આમાં હું સમજવું ને કઠણાઈમાં કરમની કઠણાઈ તો રવિભાઈ કહે છે ને એમ, કારણ કે એટલા દિવસથી આ એસી વાળા મતલબ વેકેશનમાં હતા ને આજે એસી વાળા અમારી પાસે આવ્યા ને તો આજે શું કહેવાય બિલ્ડિંગમાં પાવર વયો ગયો.
કરમની કઠણાઈ.
એટલે હું કરવું ને કઈ દઈશ પૂછતી નથી કે હવે એસી ખોલવું. એણે કીધું એસી ખોલી દે પાવર વગર, પણ એમાં ગેસ ઉડી જાય, ગેસ ઉડી જાય ને તો પછી પાંચ હજારનો ગેસ થાય, તો ખોટો ખર્ચો મેં કરવો નથી. દસ મિનિટમાં પાવર આવે એવું કંઈક જાણ્યું છે. સંજયભાઈ આવી ગયા છે, સંજયભાઈ જાણીએ હવે ઉપર જઈને. એણે કીધું એ કહે કે પાવર દસ મિનિટમાં આવી જાય, દસ મિનિટ પછી જોઈએ. હવે બેઠા છે તો આ એસી વાળા ભાઈને કહે તમે બિરાજમાન થાવ ને આપણે હવાણ કરીએ, બીજું શું. ઓફિસે છે ને સીલિંગ ઓલું શું કહેવાય સીલિંગ નહીં, એસીના પાઇપ નાખવાવાળા ભાઈ આવી ગયા છે. મસ્ત કાણું બાણું પાડીને જો કરે છે. આ કેમ બ્લર થઈ ગયું? હા ઓકે, જો એ નવું ન કરે તો સારું કંઈ. બાકી બહાર બીજું એસીનું કામ ચાલુ છે, તમને બતાવું. અહીંયા બીજા પ્લાનિંગ કરે છે, એસી ક્યાં મૂકવું એ આ ગોઠવે છે. હવે હું તો કહું છું અહીંયા રાખવાનો થાય છે વિચાર, બાકી પ્લાનિંગ હાલે. બોલ ને
પાણી અહીં નીચે પડશે એમ કે છે.
પાણીનું કરીએ કંઈક. ચાલુ મિત્રો અમે પ્લાનિંગ કરી લઈએ થોડું. કાન પડ્યો કાંઈ સંભળાવા નથી દેતો, કાંઈ ન ઘટે. એક બાજુથી પાણી જાય, એક બાજુથી હોલ પડે. ભાઈ ભાઈ મિત્રો ત્રણેય મિત્રો નીકળી ગયા છે ઓફિસનો નાનો મોટો સામાન લેવા માટે, કારણ કે એસી નો પાઇપ થોડોક ઘટ્યો, મતલબ ઓલો આપણે પાણી કાઢવાનો આવે ને ખરાબ પાણીનો એ પાઇપ ઘટ્યો છે થોડોક, તો એ લઈ આવીએ. ને એક ખુરશી લેવી છે એ લઈ લઈ. ને બીજું કંઈક એસી વાળા ભાઈએ નાનો મોટો સામાન મગાવ્યો છે હાર્ડવેરનો, તો કે એ બધું તમે લઈ આવો, તો અત્યારે ને અત્યારે બધું થઈ જાય, તો બધું એ પતાવી દઈ. બાકી જો વ્યૂ અત્યારે મસ્ત સનસેટ થઈ રહ્યું છે, મસ્ત જો.
ખુરશીનો ભાવ પૂછવો તો અહીંયા કે
કાંઈ નહીં, સારું ચાલો મળીએ. તો મિત્રો અમે છે ને ખુરશી લેવા આવી ગયા.
તો બાલ્કની માટે છે.
તો ખુરશી કાઢે છે આ ભાઈ આપણી. હા ત્રણ ખુરશી લીધી, ત્રણેય હાટું, એક બે ત્રણ. ને આ સોફો ગમી ગયો તો સારો હોય તો કોમેન્ટ કરી દેજો, તો ઉપાડ લઈ. હા સોફા વિથ કમ બેડ, આમ જોવો ખાલી વસ્તુ હો. હા હા હવે રેડી લાગે હો, પણ આમ હકીકતે આમ કમ્ફર્ટ વાળી વસ્તુ, આમ શાંતિથી બેહી શકો તમે. કાંઈ નહીં, હવે ખુરશી લઈ લીધી છે, ભાવમાં કરી દેજો મિત્ર, કેવું ન પડે મારે. Done done. હાલો તો સંજયભાઈ ખુરશી લઈ લીધી છે, હવે અમે જઈ ખુરશી લઈને ઓફિસે. હજી નાની નાની વસ્તુ બહુ બધી લેવાની છે. ચાલો ચાલો મળીએ ઓફિસે.
I I do that three, four times again.
I testify of you. I thought I liked you, that bitch I do.
તો મિત્રો હવે લાગી ગઈ થોડીક એવી ભૂખ, તો સંજયભાઈ તો ઘરે વૈયા ગયા છે. મને રવિભાઈને ભૂખ લાગી ગઈ હતી ને આપણા ઓલા મિત્રો છે ને એ તે બહાર કામ કરતા હતા, તો બધા માટે લઈ આવ્યા આપણે નાસ્તો. ને હવે નાસ્તો કરીને ઘર બાજુ પ્રસ્થાન કરીશું. ચાલો જો આવી જાઓ, હવે આવી જાઓ, નાસ્તો નાસ્તો. તો મિત્રો ઓફિસનું ઓલમોસ્ટ બધું કામ થઈ ગયું છે, ટીએફસી નો લોગો લાગી ગયો છે ને હવે ઘર બાજુ પ્રસ્થાન કરીએ મિત્રો. ને મસ્ત શાંતિથી નાહી ધોઈને હુઈ, કારણ કે થાકે એટલો લાગ્યો, કારણ કે આજે કારીગરો નહોતા એટલે આજ મજબૂર અમારે બધાને કરવું જ પડ્યું, કારણ કે કારીગરો આજ આવું કાલ આવું આજ આવું કાલ આવું કરતા હતા. એસી વાળા આવી ગયા, એસી મસ્ત ફિટ થઈ ગયું. બાકી જો નજારો સારું. ચાલો આવી ગઈ લિફ્ટ, મળીએ હવે ઘરે. તો મિત્રો ઘરે પહોંચી ગયો, થાકી ગયો છું, મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ જાઉં, પછી વ્લોગ એડિટ કરું ને પછી સુઈ જાઉં. વ્લોગને કરીએ હવે એન્ડ. આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય ત્યારે લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા રહેજો.